અસલામ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે નાણાકીય બજાર વિશે અભ્યાસ કર્યો, જેમાં મૂડી બજાર અને નાણાં બજાર એમ મુખ્ય બે પ્રકાર પડે છે. નાણાં બજારમાં ટૂંકા ગાળા માટેની જે નાણાકીય અસ્કયામતો હોય છે તે માટેનું બજાર કહેવાય છે, જ્યારે મૂડી બજાર એ લાંબા ગાળાની અસ્કયામતોનો બજાર છે. મૂડી બજારમાં જામીનગીરીઓની ખરીદી અને વેચાણ કરવામાં આવે છે. મૂડી બજારના બે પેટા પ્રકાર પડે છે, પ્રાથમિક બજાર અને ગૌણ બજાર. પ્રાથમિક બજારમાં પ્રથમ વખતની, એટલે કે પહેલી વાર જે જામીનગીરીઓ બહાર પાડવાની હોય તે જામીનગીરીઓનું ખરીદી અને વેચાણ થાય છે, જ્યારે ગૌણ બજાર એટલે કે શેર બજાર, જેમાં હયાત જામીનગીરીઓનું ખરીદી અને વેચાણ થાય છે. આ ખરીદી અને વેચાણ માટે જે મુખ્ય કંપની હોય છે તેને ડિપોઝિટરી કહેવામાં આવે છે. ડિપોઝિટરી કઈ રીતે કાર્ય કરે છે? તો ડિપોઝિટરીએ સેબીમાં નોંધણી કરાવવી પડે છે. સેબી દ્વારા નોંધણીનું પ્રમાણપત્ર મળે ત્યારબાદ જ કોઈ કંપની હોય જે ડિપોઝિટરી તરીકે કાર્ય કરવા ઈચ્છતી હોય તો તે નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા પછી જ ડિપોઝિટરી કાયદા પ્રમાણે ડિપોઝિટરીનું કાર્ય કરી શકે છે. તો તેણે કોની પાસેથી નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાનું છે? ડિપોઝિટરીએ સેબી પાસેથી નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું પડે છે. તો આજે આપણે સેબી વિશે અભ્યાસ કરીશું. સેબી શું છે? સેબીનું પૂરું નામ શું છે? તો સેબીનું પૂરું નામ છે Securities and Exchange Board of India. SEBI માટેનો ધારો છે Securities and Exchange Board of India ધારો ઓગણીસો બાણું. આ કાયદા હેઠળ જાન્યુઆરીની ત્રીસ તારીખે ઓગણીસો બાણુંના વર્ષમાં સેબી કાયદેસર રીતે અસ્તિત્વમાં આવી. તો સેબી માટેનો કાયદો ઓગણીસો બાણુંનો કાયદો છે અને સેબીને કાયદેસરનું અસ્તિત્વ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો બાણુંના રોજ પ્રાપ્ત થયું છે. સેબીની ઓફિસો ક્યાં ક્યાં છે? તો સેબીની મુખ્ય ઓફિસ મુંબઈમાં છે તથા તેની શાખાઓ એટલે કે તેની પ્રાદેશિક ઓફિસો કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં છે. સેબી શું કરે છે? તો સેબી ભારતમાં આવેલા શેરબજારોનું નિયમન કરે છે. શેરબજાર એટલે ગૌણ બજાર અને ગૌણ બજાર એટલે જે હયાત જામીનગીરીઓની ખરીદી અને વેચાણ કરતું બજાર છે તેને શેરબજાર કહેવામાં આવે છે. તે શેરબજારમાં જે કાર્યો થાય છે તે નિયમોને આધીન થાય છે. તે નિયમો કોણ બનાવે છે? તો સેબી બનાવે છે.
સેબીના હેતુઓ કયા છે? તો સેબીના મુખ્ય ત્રણ હેતુઓ છે. પ્રથમ છે જામીનગીરીઓમાં રોકાણ કરનારાના હિતોનું રક્ષણ કરવું. તેની માટેના નિયમો સેબી દ્વારા બનાવવામાં આવે છે, જેનું પાલન દરેક ડિપોઝિટરી સંસ્થાએ તથા શેર બજારમાં જેટલા પણ પાર્ટિસિપેન્ટ છે, ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ હોય, તેમણે પણ તે નિયમોનું પાલન કરવાનું હોય છે, જેથી કરીને રોકાણકારોને અહિત થઈ શકે નહીં. એટલે રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું તે સેબીનો મુખ્ય હેતુ છે. બીજો હેતુ છે જામીનગીરીઓના બજારના વિકાસને પ્રોત્સાહન આપવું. નિયમો મુજબ શેર બજારમાં કાર્ય થતું હોવાથી રોકાણકારોના હિતોનું રક્ષણ થાય છે, જેના કારણે રોકાણકારોને ડિપોઝિટરીમાં અને શેર બજારમાં વિશ્વાસ પ્રાપ્ત થાય છે, જેના કારણે તેઓ આ શેર બજારમાં ખરીદી અને વેચાણ કરે છે, જેના દ્વારા જામીનગીરીઓના બજારનો વિકાસ થાય છે. તો સેબી દ્વારા જામીનગીરીઓના બજારના વિકાસને પ્રોત્સાહન આપવામાં આવે છે. અને ત્રીજો હેતુ છે જામીનગીરીઓના બજારનું નિયમન કરવું. બજારમાં જે પણ પ્રવૃત્તિઓ થાય છે તેમાં ડિપોઝિટરી તથા ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ એટલે કે મધ્યસ્થીઓ હોય છે અને તેઓ દ્વારા રોકાણકારો સાથે ખરીદી અને વેચાણની પ્રક્રિયાઓ થાય છે. તો તે તમામ માટેના નિયમો બનાવવાનું અને તેનું પાલન કરવાનું એટલે કે નિયમન કરવાનું કાર્ય પણ સેબીનું કાર્ય કહેવાય. એટલે સેબીનો ત્રીજો હેતુ છે જામીનગીરીઓના બજારનું નિયમન કરવું, જેથી લોકોને અને રોકાણકારોને આ શેર બજારમાં વિશ્વાસ હાંસલ થાય. તો આ થયું સેબી વિશે ટૂંકી માહિતી. આગલા સેશનમાં સેબીના કાર્યો સાથે ફરી ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.